સમાચારમાં આગળ વાત કરીએ તો લોકસભા ચૂંટણીના ત્રીજા તબક્કાનું મતદાન સાતમી મે યોજાવાનું છે. ત્યારે ગુજરાતની પચીસ લોકસભા બેઠક માટે આ વિધાનસભાની પાંચ બેઠકોની પેટા ચૂંટણી માટે પણ મતદાન થવાનું છે. ત્યારે મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલ વલસાડ ડાંગની મુલાકાતે હતા કે જ્યાં તેમણે ફરી એકવાર મોદી સરકાર સત્તા પર આવશે એવો આત્મવિશ્વાસ વ્યક્ત કર્યો હતો.
ઇલેક્શન તો આપણે બધાએ ઘણા બધા જોયા છે, પણ આ વખતે પહેલી વખત આખા દેશમાં જન જનનો આવાજ બન્યો છે કે માન્ય નરેન્દ્રભાઈને આપણે બધા ત્રીજી વખત વડાપ્રધાન બનાવવાના આશીર્વાદ તો આપીએ જ આપીએ, પણ કેટલા પાર સાથે? ચારસો પાર સાથે. બહુ વર્ષો પછી તમે લોકસભાના ઇલેક્શન વખતે દરેકના મગજમાં ક્લેરિટી સાથે વોટ આપવાનું બન્યું છે કે ભાઈ આ વખતે ભારતીય જનતા પાર્ટી અને ચારસો પાર સાથે આપણે નરેન્દ્રભાઈને વડાપ્રધાન બનાવવા છે. આજે કોઈની પણ પાસે મોદી સાહેબ જ એક એવું નેતૃત્વ છે આપણી પાસે કે જેમની પાસે આગવી સૂઝ, સામર્થ્ય, ક્ષમતા અને દ્રઢતા સાથે રાષ્ટ્ર વિકાસનો સંકલ્પ છે. અહીંયા હમણાં પ્રાકૃતિક ખેતીની વાત હતી. આપણે બધાને માન્ય નરેન્દ્રભાઈના વિઝનની ખબર છે કે આગળનું જોઈને આગળનું જોઈને આગળના ડિસિઝનો લઈને આગળ વધતા હોય છે. પ્રાકૃતિક ખેતી પણ એમની આગવી સૂઝનું પરિણામ છે કે આજે તમે જુઓ તો આખો એક દસકો આપણા શારીરિક તપાસ માટેનો દસકો બદલાઈ ગયો. પેલા પચાસ સાહીઠ ના થઈએ ત્યારે આપણને એમ થતું કે ભાઈ આજે હવે આપણે જરા મેડિકલ ટેસ્ટ બેસ્ટ કરાવીએ. આજે તમે જુઓ, નાની ઉંમરે હાર્ટ એટેક, નાની ઉંમરે ડાયાબિટીસ, બ્લડ પ્રેશર, કેટલાય રોગો, કેન્સર જેવા રોગો આપણને નાની ઉંમરે જોવા મળે છે. આ બધામાંથી નીકળવા માટેનું શું પ્રયોજન કરી શકાય? તો કે ભાઈ આપણે જે આપણી ખેતીની જમીન જે છે એ જમીનનું સ્વાસ્થ્ય પણ બગડી રહ્યું છે અને આપણું સ્વાસ્થ્ય પણ બગડી રહ્યું છે. તો આ બંનેમાંથી નીકળવા માટે આ પ્રાકૃતિક ખેતી તરફ આગળ વધવાનું છે. અને એની આખા દેશમાં આખા દેશમાં કોઈએ એની આગેવાની લીધી હોય તો એ આ ડાંગ જિલ્લાએ લીધી છે. આ ડાંગ જિલ્લા આ ડાંગ જિલ્લો સૌથી પહેલો આખા દેશમાં પ્રાકૃતિક ખેતી કરતો જિલ્લો બન્યો છે, આખા દેશમાં પહેલો જિલ્લો. અને આજે તમે જુઓ, દેશમાં, ગુજરાતમાં આપણા રાજ્યપાલ શ્રી એના માટેની આખી મુહિમ ચલાવી રહ્યા છે કે ભાઈ, આપણી જમીનનું સ્વાસ્થ્ય પણ સુધરે અને આપણું સ્વાસ્થ્ય પણ સુધરે, એના માટે આ પ્રાકૃતિક ખેતી તરફ જવું પડે.